હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આપણે આવી ગયા એ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, જે સવારનો વરસાદ ચાલુ છે એટલે કાંઈ એટલું બધું બકાલું છે નહીં અને ગરાગી બહુ એવી કંઈ છે નહીં. અત્યારે બે વાગી ગયા છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો. આ એક નંબર લીલો ગોટો છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર ગલકા છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દાણાવાળા સોરા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી ધાણા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પોપૈયું છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ દોઢસો રૂપિયાથી લઈને એકસો સાઠ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુકુ કાકડી છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પુરિયાવાળા સોરા છે, જેનો ભાવ સિત્તેર રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ પંદર રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર મોરપીંછ રીંગણું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કેરી છે, જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો ને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલા છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ પચાસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પેપ્સિકોન મરચું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો, અત્યારે વાગી ગયા છે ત્રણ અને ગરાગી છે અને માલે પડ્યો છે અને નીચે એવું બધું કાંઈ બકાલું છે નહીં, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ રહે ને એટલે બધું ઉપર રાખ્યું છે. તમે જોઈ શકો જ્યાં ઉપલી લાઈનમાં જ બધું પડ્યું છે. બાકી વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાયમનો વીડિયો જોવો હોય તો કોમેન્ટમાં જણાવી દેજો.